દિયોદર તાલુકા ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં કુલ 146 સમુદાયો ઓબીસી શ્રેણીમાં આવે છે, પરંતુ માત્ર 20 જેવા સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે સમૃદ્ધ સમાજ જ તેનો લાભ લે છે. બીજી તરફ દેવી પૂજક, રાવળ, બજાણિયા, વણઝારા, ધોબી, મોચી, વાસકોંડા, ભોઈ, નુતારા, ડબગર, ફકીર, ભુવારિયા, ખારવા, નટ, બારૈયા, સલાટ, સલાટિયા, વાઘરી, નાઈ, ડફેર, કોળી, ઠાકોર તથા અન્ય 100 જેવા નાના નાના સમાજો વિકાસથી વંચિત છે. એવા સમુદાયને લાભો મળતા નથી. આ તફાવત દૂર કરવા ઓબીસી વર્ગીકરણ તાત્કાલિક અમલમાં થવું જરૂરી છે.
એના દ્વારા આખા ગુજરાતની અંદર દરેક તાલુકે તાલુકે અમે આવેદનપત્ર આપી રહ્યા છે. એ અનુસંધાને આજે દિયોદર તાલુકામાં ઓબીસી વર્ગીકરણ સમિતિ દ્વારા મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને ધારાસભ્ય સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારો મુદ્દો એ છે કે જે ગુજરાતની અંદર જે ઓબીસી છે એના અંદર જે અતિ પછાત સમાજો અને જે સદ્ધર સમાજો છે એમાં વિભાજન થાય અને જે બીજા રાજ્યોની અંદર છે, મહારાષ્ટ્ર છે, તમિલનાડુ છે, એમ એ જ રાજ્યોની અંદર બારેક રાજ્યની અંદર બે વિભાગ છે. એ રીતે ગુજરાતમાં પણ ઓબીસી વર્ગીકરણના બે ભાગ પડે અને અતિ પછાત સમાજો જે આજ દિવસ સુધી વિકાસથી વંચિત છે એ લોકોને લાભ મળે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે.
સુપ્રીમ કોર્ટના 1992ના ઇન્દ્રા સાહનીના ઐતિહાસિક ચુકાદા પ્રમાણે ઓબીસી વર્ગીકરણ બંધારણીય છે. ભારતના અન્ય રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, તમિલનાડુ, કેરળ, આ બધા રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ વર્ષોથી અમલમાં છે. તો ગુજરાતમાં પણ તાત્કાલિક ધોરણે ઓબીસી અનામત માટેની સમિતિ બનાવી વહેલામાં વહેલી તકે ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે એવી માંગ કરવામાં આવી છે. જેમાં તાલુકાના આગેવાનો, યુવાનો, સરપંચો, ડેલિગેટ તથા શિક્ષણ પ્રેમી લોકો હાજર રહ્યા હતા. રમેશભાઈ ઠાકોર, દિયોદર.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।